હેલો ગાઈઝ, આજે હું બનાવું છું માથામાં નાખવાનું તેલ. આ બધા ઓહળિયા છે. પહેલાં છે કડવો લીમડો, પછી સુગંધી વાળો લીમડો, આમળા, ડુંગળી, દૂધી, પછી છે ભૂંગરાજનો પાવડર છે, કપૂર કાચલી, જરણ અને એલોવેરા અને આ ટોપરાનું તેલ છે. આ છે જરણ તેલની બોટલ છે, તે ખુશ્બુ માટે નાખવામાં આવે છે અને આ બધી વસ્તુને ક્રશ કરી અને પછી એનું તેલ બનાવવામાં આવે છે. બધી વસ્તુ મિક્સ કરી લીધી છે. એમાં બધા ઓહળિયા છે તે નાખી દીધા છે અને બધા એનો રસ ગાળી અને નાખી દીધો છે. હવે એને એક દિવસ માટે પલળવા દઈશું અને બીજા દિવસે તેલ મસ્ત રીતે ઉકાળી લઈશું. મારો વીડિયો ગમે તો like, share and subscribe. Hello guys, બીજો દિવસ થઈ ગયો છે અને તેલ અત્યારે ઉકળવા રાખી દીધું છે અને બધા ઓહળિયા નાખી દીધા છે અને લાસ્ટમાં અમે જરણની બોટલ છે જે સ્મેલ માટે અને ખુશ્બુ માટે નાખવાના છે.